Hello guys, God bless you, God bless you. आज रात्रि का समय तकरीबन 8 बजने को है। तो दोस्तों, यहाँ एक मुझे जो आज दिन में जो मैंने પહેલો કાળ વૃત્તાંત તેનો 17મો અધ્યાય અને સુલેમાન રાજાની વિશે પણ મેં વાંચ્યું અને તેમાં જે મને વાંચ્યું તેમાં સરસ મજાનું એકદમ વિશ્વાસયોગ્ય વચન મેં વાંચ્યું. અને અત્યારે દાઉદ વિશે આપણે થોડુંક કલમો વાંચવાના છે કે દાઉદ જ્યારે મહેલમાં રહેવા ગયો અને તેના મનમાં એક સુંદર વિચાર આવ્યો કે હું તો એકદમ હેરેન કાસ્ટના મહેલમાં રહું છું, પણ મારો દેવ, મારો પ્રભુ, મારો પરમેશ્વર, રાજ્ય રાજાઓનો રાજા છે અને પ્રભુનો પ્રભુ, જેનો સમાવેશ આકાશો અને આકાશોમાં પણ થઈ શકતો નથી, એવો પ્રભુને માટે તે જ્યારે રહેવાનું માટે વિચાર કરે છે ત્યારે તે નાથાન પ્રબોધકને કહે છે કે નાથાન પ્રબોધકને કહ્યું કે હું એરેન કાસ્ટના મહેલમાં રહું છું, પણ યહોવાના કરારનો કોષ પડદામાં રહેશે. નાથાને તેને કહ્યું કે તારા અંતઃકરણમાં જે કંઈ હોય તે તું કર, કેમ કે દેવ તારી સાથે છે. આ રીતે દાઉદ રાજા નાથાન પ્રભુને કહે છે અને નાથાને પણ તેને કહ્યું કે તારા દેવ તારી સાથે છે, તારા મનમાં અંતઃકરણમાં જે હોય તે કર. અને જ્યારે પછી ફરીવાર સેનાનો યહોવા જે નાથાન પ્રબોધકને કહે છે કે હવે તું મારા સેવક દાઉદને કહે કે સેનાના યહોવા એમ કહે છે કે મેં તને મારા ઇસરાયેલ લોકો ઉપર અધિકારી થવાની રબારીવાડામાંથી તું ઘેટાની પાછળ રખડતો હતો ત્યાંથી બોલાવી લીધો. તું જ્યાં કંઈ ગયો ત્યાં હું તારી સાથે રહ્યો છું. તો દોસ્તો, ખરેખર આપણો પ્રભુ મહાન છે. દુનિયામાં લોકો માને કે ન માને તે આપણે જોવાનું નથી, આપણે પોતપોતાનું જીવન બચાવવાનું છે. આ દુનિયામાં તો ઘણા લોકો આપણને જે અગર સીધે માર્ગમાં ચાલતા હોય તો પણ તેઓ આડા તેડા માર્ગ બતાવશે. પણ દોસ્તો, દુનિયામાં ખરેખર આપણે પોતે મહેનત કરીને જીવવાનું છે. આપણે કોઈ સુખમાં તો બધા આપણને એવું તેવું બધું બતાવશે, પણ જ્યારે દુઃખ પડે ત્યારે તમે પોતે જ જોઈ લેશો કે કોણ આપણી સમક્ષ, કોણ આપણી નજીકમાં કરીબ ઊભું રહેશે. દોસ્તો, ત્યારે આવી રીતે જ્યારે આપણે સારા એવા ઉચ્ચ સ્થાને હોય ત્યારે ઘણા લોકો આપણને આડી અવળી વાતો બતાવશે, પણ દુઃખના સમયમાં આપણા કોઈ આપણી સાથે રહેનાર નથી. એટલા માટે દોસ્તો, ખરેખર આપણા જીવનમાં જે પરમેશ્વરને આપણે સ્વીકાર કર્યો છે, જે સેનાનો યહોવા છે, જેણે આકાશ અને પૃથ્વી બનાવી છે, એવા પરમેશ્વર આપણે જ્યારે તેના પર વિશ્વાસ કર્યો છે ત્યારે તેને આપણે તો કદી પણ ડગુમગુ થવાનું નથી. અને હા, જ્યારે એ યહોવા જ્યારે નાથાન પ્રભુને કહે છે કે ત્યારે નાથાનને જે બાબતો યહોવા દેવે કહી દાઉદ વિશે, તે કે જ્યાં તું કંઈ ગયો ત્યાં હું તારી સાથે રહીશું. દોસ્તો, પાછલા દિવસોમાં મેં જ્યારે 20 વર્ષ સુધી જ્યારે આંતરરાષ્ટ્રીય દેશની સીમા પર મને રહેવાના માટે દેવ મને જ્યાં કંઈ હું ગયા ત્યાં રાત્રે કે દિવસે પ્રભુ મારી સાથે રહ્યો છે અને મારા જીવનમાં ઘણા એવા અજબ ગજબ, એવા અજબ કામો દેવ મારા જીવનમાં કર્યા છે, મારા પરિવાર માટે કર્યા છે. તો દોસ્તો, હું વિશ્વાસપૂર્વક કહું છું કે ખરામાં ખરો દેવ આપણો પ્રભુ ઈસુ, જે સેનાનો દેવ યહોવા સુપવિત્ર આત્મા દેવ આપણી સાથે છે. એટલા માટે દોસ્તો, કદી પણ ડગુમગુ થવાનું નથી. અને ખરેખર આ જ્યારે આપણે પેલો કાળવૃત્તાંતનો 17મો અધ્યાય આખો.